રાજ્યના અન્નદાતા હાલ ખૂબ મોટી પીડામાંથી પસાર થઈ રહ્યો છે. અનેક એવી સમસ્યાઓ છે, કમોસમી વરસાદ હોય કે માર્કેટિંગ યાર્ડમાં થતા કડદાઓ, કોથળામાં જે કડદાઓ થાય છે, પહેલા કપાસમાં ને મગફળીમાં ને એમાં થતા હતા, હવે જે કોથળાનું વજન છે તેને લઈને પણ કડદાઓ થઈ રહ્યા છે. કડદાની જે આખી સિસ્ટમ છે બોટાદથી લઈને હવે કાલાવડ સુધી પહોંચી છે અને તેની જ વાત આ વિડીયોમાં કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આપણે આમ તો અવારનવાર બોલીએ છીએ કે જય જવાન જય કિસાન, પરંતુ કિસાનની જે હાલત છે, ખેડૂતોની જે હાલત અત્યારે છે તેને લઈને ક્યાંક વિપક્ષો છે તે મેદાને છે. આમ આદમી પાર્ટી બોટાદમાં બનેલી ઘટના બાદ મહાપંચાયતો કરી રહી છે, ખેડૂતોને એકઠા કરી રહી છે અને ખેડૂતોની વ્યથા છે તેને અવાજ આપવાનો અને સરકાર સુધી પહોંચાડવાનો અને તેની સમસ્યા છે તેમાંથી બહાર લાવવાનો પ્રયાસ કરી રહી છે. તો બીજી તરફ કોંગ્રેસ છે એ પણ ક્યાંક જે આંદોલન કરી રહી છે, સત્યાગ્રહ આંદોલન અને જન આક્રોશ રેલી છે તેનું આયોજન કરી રહી છે અને અનેક એવી માંગો છે ખેડૂતોની કે જેને લઈને સરકાર સામે હવે બંને પક્ષોએ મોરચો માંડ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે આપણે જોયું કે જે કડદાની આખી સિસ્ટમ છે બોટાદ માર્કેટિંગ યાર્ડથી શરૂ થઈ હતી, ત્યારબાદ તે પહોંચી હતી. ગઈકાલે પણ એક વિડીયો વાયરલ થયો કે જેમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પણ કડદો થતો જોવા મળ્યો અને એ બધાની વચ્ચે આજે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કાલાવાડનું, જે kalavad market yard છે, જે કોથળાનું વજન છે તેમાં ક્યાંક કડદો થતા હોય તેવા દ્રશ્યો અને આક્ષેપો છે તે લગાવી રહ્યા છે લોકો. શું છે આખી ઘટના, તેનો પહેલા એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેના પર પણ નજર કરીએ.
ઉભા રહેજો. આ છસો ને એસી. બીજો કોથરો મૂકો. આ છે સાતસો ને વીસ. હાલો, ત્રીજો કોથરો મૂકો. આ આઠસો ગ્રામ. હાલો, ચોથો કોથરો મૂકો. આ છસો ને સાઠ ગ્રામ. હાલો હાલો ભાઈ, આ સાતસો ગ્રામ. હાલો ભાઈ, આ છે સાતસો ગ્રામ. હવે આ કાલાવડ માર્કેટ યાર્ડમાં જે તે પેટી હોય મિત્રો, એક કિલો વજન જો તમે કાપતા હો તો નવસો ગ્રામ તો એકેય કોથરો નથી. આ સાત બાદન જોઈખા, એમાં એક કોથરો આઠસો ગ્રામ થયો, બાકી સાતસો, સાતસો સાઠ. આ વ્યાજબી નથી. એટલે આ બાબતે kalavad market yard નોંધ લઈએ અને અહીંયા તમે કિલોના કોથરા લઈ આવો તે પછી આ તોલ ચાલુ થાય. ખેડૂતને મંજૂર હોય કે ન હોય, મને મંજૂર નથી. એટલે મજૂરે કોઈ માથા કોઈ નથી કરવાની થતી. અહીંયા તમે કિલોના કોથરા લઈ આવો તે પછી આ તોલ થાય. આ ભાઈને મંજૂર હોય તો ભલે, વેપારીને મંજૂર હોય તો ભલે, મને મંજૂર નથી. કારણ કે અમે થોડીક ખેડૂતોને ન્યાય અપાવવા લડત કરી છે. અમને થોડીક એવી ઈચ્છા થઈ કે આ કોથળા કેટલાના હોય. આવો પ્રશ્ન જુનાગઢ યાર્ડમાં પણ બનેલો છે, અહીંયા પણ બંધ થયું હતું. તો સાતસો ગ્રામના કોથળા ન હાલે, આ નવસો, સાડા નવસો, હજાર ખરેખર કિલોના વજનના હોવા જોઈએ. પચીસ પચાસ ગ્રામ હાલે, આ ત્રણસો ત્રણસો ગ્રામ હાલે નહીં. એટલે આ બાબતે કાકા તમારું શું કહેવાનું છે? કયું ગામ તમારું?
વડાળા, મોટા વડાળા.
આ તમને પોહાણ છે?
કોણ તો નથી, પણ શું કરું હવે?
પોહાણ નહીં, ત્રણસો ગ્રામ તમારો વજન ઓછો થાય છે.
માથા હો લીયા ભાઈ તેમ તો.
ઓ તો એનો નિયમ છે, પણ ત્રણસો ગ્રામ તમારો વજન જાય છે એ અમને પોહાણ નથી. તમને પોહાણ હોય તો ભલે, નકર અહીંયા તમારા કોથરા બીજા બદલાવો ને તમારી પાર્ટીને કહી દો આ પેટીને કે ભાઈ કોથરા બદલાવા ન હાલે. કોણ છે ભાઈ આના માલિક છે કોઈ? ભાઈ સાતસો ગ્રામના કોથરા છે, એટલે કિલોના નિયમ મુજબ હોય તો આ થોડુંક લીગલી આગળ.
જોખતા જોઈએ અહીંયા પણ.
ભાઈ એમ વાત નથી, ભાઈ એમ નહીં, આપણે સાત કોથરા જોઈ ખાયા એક
એ વીટો ચડાવતા હોય મજૂર. પણ વાં આપણે જે કઈ નાફેડમાં જો કેટલાનું કોથળું કેટલા જોખાય હાલે જોયું તમે? જોયું સાતસો ગ્રામ નું બારદાન હે, ચૌદસો આવે હે.
ગામડે ગામડે વીવી ગુણી ઉપડી વહી જાય, ખબર તને?
ભાઈ બધું આપણે કરવાનું છે
આપણે તો અહીંયા જઈને કરો ને.
નથી ભાઈ.
અને હાલે હાલવા દે ને ભાઈ, જા બધા.
પાંચસો ગ્રામ લઈ જાય વધારે.
જમનભાઈ તમે મારી હારે રહેવા દ્યો,
કે બીજા રહેવા દઉં?
એ ભાઈ
રહેવા દે.
તમે રહેવા દીધો, શૂટિંગ ચાલુ.
તોડી લે લે.
વાં જા ને.
શૂટિંગ
અમારે કોઈ હારે વાંધો નથી.
તો બસ એમ.
અમારે તો જો આમાં સાતસો ગ્રામ એક
પણ ઈ કોક વીચો હોય, બધાય નો હોય હરખા. રોજ હોય. વાં જાજી.
બધે જાવું અમે, શાંતિ રાખીને ભાઈ, આમાં બધા ખેડૂત
વાં જાજી. નાફેડમાં જા. ભલા ખબર પડે. નાફેડમાં પાંચસો ગ્રામ લઈ જાય ખેડૂતનું.
બધે જાવું અમે ભાઈ.
અહીંયા જા, અહીંયા નો રે, અહીંયા કઈ કરવાનું.
વ્યવહારે વાત છે, બધે જાવું, અહીંયા જાવું અમે.
વાં જાવ ને પણ ખબર પડે. સરકારમાં જાવ ને છસો ગ્રામ લઈ જાય, છસો ગ્રામ લઈ જાય.
ધંધો કર ને ભાઈ.
આવી શું કામ?
જમન બાપા તમે એ રહેવા દ્યો, તમારી હારે મારે કાંઈ મારે કોઈ વેપારી હારે વાંધો નથી.
અહીંયા મોટી
જે પ્રમાણે આ વિડીયોમાં જોઈ રહ્યા છે કે વેપારીઓ છે તેમાં ક્યાંક આક્રોશ જોવા મળ્યો છે. જો જાગૃત વ્યક્તિ છે જ્યાં કરદા પ્રથાને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેને પણ ગાળાગાળી ભાંડવામાં આવી રહી છે અને જે પ્રમાણે આખી વાતાવરણ તંગ બની રહ્યું હોય અને જે કહેવાય છે કે ખેડૂતોને બચાવવા માટે વ્યક્તિ પ્રયાસ કરી રહ્યો હોય તેને રોકવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે હવે જે આ કરદા પ્રથા છે તેણે ખૂબ મોટું કહેવાય છે કે સ્વરૂપ ધારણ કરી લીધું છે અને જે પ્રમાણે સહાયની સરકાર જાહેરાત કરે છે તેને લઈને પણ લોકો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોમાં પણ ક્યાંક અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કરજા પ્રથાની જે સિસ્ટમ છે તે હજુ પણ રોકાવાનો અને રોકવાનો તેને કોઈ પ્રયત્ન નથી કરી રહ્યું. જે પ્રયત્ન કરી રહ્યા છે તેને પણ રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એટલે તમારું શું કહેવું છે આ કરદા પ્રથાની સિસ્ટમને લઈને તે અહીં કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.